નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દિવાળીના દિવસે બની રહ્યો છે દુર્લભ મહાલક્ષ્મી ગજકેસરી યોગ. આ છ રાશિના લોકો પર થશે સોનાનો વરસાદ. મિત્રો, આ છ રાશિના લોકોને કરોડપતિ બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં મિત્રો. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી આ દિવસે મહાલક્ષ્મી યોગના સંયોગમાં બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકોની કિસ્મત ચમકવાની છે મિત્રો. મિત્રો, આ છ રાશિના લોકો પર આ દિવાળીએ કરોડપતિ બનવાના છે. આ લોકો ધનથી માલામાલ થવાના છે. ખુદ ધનની દેવી માં લક્ષ્મી આ દિવાળીએ આ છ રાશિના લોકોના ઘરે પધારવાના છે મિત્રો, જેનાથી આ લોકોના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે મિત્રો. અને મિત્રો, આ છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે મિત્રો, જેનાથી તેમનું જીવન બદલાઈ જશે મિત્રો. તો આ ભાગ્યશાળી રાશિ અને નસીબદાર રાશિઓ કઈ કઈ છે જેના પર માતા લક્ષ્મીની કૃપા વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારે દિવાળીના દિવસે બનતા દુર્લભ મહાલક્ષ્મી ગજકેસરી યોગમાં કરોડપતિ બનવાના છે મિત્રો. મિત્રો, આ છ રાશિના લોકો ધનથી ભરપૂર થવાના છે, તેથી આ વિડીયોમાં અમે તમને એ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તો મિત્રો, તમે લોકો આ વીડિયો શરૂથી અંત સુધી જરૂર સાંભળજો અને આ વિડીયોને બિલકુલ મિસ ન કરો, કારણ કે મિત્રો, આ દિવાળી આ છ રાશિના લોકો માટે ખૂબ જ મહત્ત્વની રહેવાની છે. મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ. અને સૌથી પહેલાં તમને વિનંતી છે કે મહાલક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને હમણાં જ એક પ્યારી લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખો, જેથી મહાલક્ષ્મીના આશીર્વાદથી તમને સીધા મળી શકે. સાથે જ મિત્રો, આ અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દિવાળીના દિવસે આખો દેશ નાના નાના દીવાઓથી રોશનીથી ઝગમગી ઉઠે છે. મિત્રો, દિવાળીનો તહેવાર હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક માનવામાં આવે છે. દર વર્ષે આસો માસની અમાવાસ્યા તિથિએ મા લક્ષ્મીની પૂજા કરવાની સાથે આખું ઘર મીણબત્તી, દીવા અને લાઇટોથી સજાવવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર દિવાળીના દિવસે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને મા સીતા અને લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા આવ્યા હતા મિત્રો. તેમના આગમનથી ખુશીમાં આખું અયોધ્યા ઘીના દીવાઓથી સજાવવામાં આવ્યું હતું.
આ જ કારણે દર વર્ષે આ દિવસે ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ દિવસે માં લક્ષ્મી સાથે ગણેશજી અને કુબેર ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે છે. મિત્રો, દિવાળીનો તહેવાર ધનતેરસથી શરૂ થાય છે અને ભાઈ બીજ સાથે પૂર્ણ થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પંચાંગ અનુસાર આસો અમાવસ્યા વીસ ઓક્ટોબરે બપોરે ત્રણ ને પિસ્તાલીસ પર શરૂ થશે, જે એકવીસ ઓક્ટોબરે સાંજે પાંચ પંચાવનથી સમાપ્ત થશે. મિત્રો, તેમજ મિત્રો, દિવાળીના દિવસે નિશ્ચિત સમયે પૂજા કરવાનું વિધાન છે. તો આવી સ્થિતિમાં દિવાળીનો તહેવાર વીસ ઓક્ટોબરે ઉજવવામાં આવે છે. મિત્રો, ધનતેરસથી ભાઈબીજ સુધી લગભગ પાંચ દિવસ સુધી ચાલતો દિવાળીનો તહેવાર ભારત અને નેપાળ સહિત વિશ્વના ઘણા દેશોમાં ઉજવવામાં આવે છે. દિવાળીનો દીપ ઉત્સવ, જેને દીપ ઉત્સવ પણ કહેવાય છે, કારણ કે દિવાળીનો તહેવાર અંધકાર પર પ્રકાશની જીતનું પ્રતીક છે. મિત્રો મિત્રો હિન્દુ ધર્મ ઉપરાંત બૌદ્ધ, જૈન અને શીખ ધર્મના અનુયાયીઓ અનુયાયીઓ પણ ઉજ દિવાળી ઉજવે છે. જૈન ધર્મમાં દિવાળીને ભગવાન મહાવીરના મોક્ષ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસે ઘરોમાં મા લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. મિત્રો, અને મિત્રો, આ તહેવાર વર્ષ ઉલ્લાસ અને સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. દિવાળી દર વર્ષે આસો માસની કૃષ્ણ પક્ષની અમાવાસ્યા તિથિએ આવે છે. મિત્રો, સાથે જ તમને દિવાળીનું શુભ મુહૂર્ત જણાવી દઈએ તો આ વખતે ભારતમાં લક્ષ્મી પૂજાનો સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત પ્રદોષકાળ વૃષભ લગ્ન અને ચોઘડિયા અનુસાર વીસ ઓક્ટોબરે સાંજે છ ને છપ્પનથી આઠ ચાર સુધી છે. કુલ મળીને એક કલાકના આઠ મિનિટનો આ મુહૂર્ત સૌથી શ્રેષ્ઠ રહેશે. મિત્રો, તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવાળીએ મા લક્ષ્મીના આશીર્વાદથી મહાશુભ સંયોગ, મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી આ વખતની દિવાળીનું મહત્વ વધુ વધી ગયું છે. અને મિત્રો, દિવાળીએ મા લક્ષ્મીની પૂજાનો વિશેષ વિધાન છે. મિત્રો, આ જ દિવસે સાંજે અને રાત્રે શુભ મુહૂર્તમાં મહાલક્ષ્મી, વિઘ્નહર્તા ભગવાન ગણેશ અને માતા સરસ્વતીની પૂજા આરાધના કરવામાં આવે છે. પુરાણો અનુસાર આસો માસની અંધારી રાત્રે માં લક્ષ્મી ખુદ ભૂલોક પર આવે છે અને દરેક ઘરમાં વિચરણ કરે છે. મિત્રો, આ દરમિયાન જે ઘર સંપૂર્ણ રીતે સ્વચ્છ અને પ્રકાશિત હોય ત્યાં તે અંશ રૂપે રોકાઈ જાય છે. તેથી મિત્રો, દિવાળીએ સાફ સફાઈ કરીને વિધિ વિધાનથી પૂજા કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળે છે. મિત્રો, લક્ષ્મી પૂજાની સાથે કુબેર પૂજા પણ કરવામાં આવે છે. પૂજન દરમિયાન આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો મિત્રો દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન પહેલા ઘરની સાફ સફાઈ કરો અને આખું ઘર ગંગાજળથી શુદ્ધ કરો. સાથે જ ઘરના દરવાજે રંગોલી અને દીવા પ્રગટાવો. પૂજા સ્થળે એક ચોકી મૂકો અને લાલ કપડું બિછાવીને તેના પર લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો. દીવા પર લક્ષ્મીજીનું ચિત્ર લગાવો. ચોકીની બાજુમાં પાણીથી ભરેલો એક કળશ રાખો. માતા લક્ષ્મી અને ભગવાન ગણેશની મૂર્તિ પર તિલક લગાવો અને દીવો પ્રગટાવીને જળ, મૌલી, ચોખા, ફળ, ગોળ, હળદર, અબીલ, ગુલાલ વગેરે અર્પણ કરો મિત્રો. અને મિત્રો, માતા લક્ષ્મીની સ્તુતિ કરો. સાથે જ દેવી લક્ષ્મી, સરસ્વતીમાં કાલી, ભગવાન વિષ્ણુ અને કુબેર દેવની પણ વિધિ વિધાનથી પૂજા કરો. શ્રદ્ધાભાવથી કરો. મહાલક્ષ્મી પૂજન આ દિવસે આખા પરિવારે એકઠા થઈને કરવું જોઈએ મિત્રો. લક્ષ્મી પૂજન પછી તિજોરી અને બાઈ ખાતાની પણ પૂજા કરો. પૂજન પછી શ્રદ્ધા અનુસાર જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ અને દક્ષિણા આપો. આથી મિત્રો, માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનના ભંડાર ભરેલા રહે છે. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ એ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના પર મા લક્ષ્મીના આશીર્વાદથી આ દિવાળીએ બનતા મહાલક્ષ્મી યોગ, મહાશુભ સંયોગ, અમૃત સિદ્ધિ યોગમાં કરોડપતિ બનવાની છે. મિત્રો, આ છ રાશિના લોકો ધનથી માલામાલ થવાના છે અને ધનની દેવી માં લક્ષ્મી આ દિવાળીએ આ છ રાશિના લોકોના ઘરે પધારવાના છે, જેનાથી આ લોકોને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં મિત્રો. તો મિત્રો, આ છ રાશિના લોકો ધનથી ભરપૂર થવાના છે. તો મિત્રો, અમે જે નસીબદાર ભાગ્યશાળી છ રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેમાંથી જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આ વખતે મહાલક્ષ્મીના આશીર્વાદથી દિવાળીના દિવસે બનતા મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં તમારી કિસ્મત ચમકી જશે.
મિત્રો, તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મહાલક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તમારા ઘર પર સતત રહેશે, જેનાથી મિત્રો તમારા ઘર પરિવારની દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થશે. અને મિત્રો, મા લક્ષ્મીની કૃપાથી તમને ચારે બાજુથી ધન લાભ થશે. મિત્રો, વેપારી લોકોને ધન લાભના યોગ બની રહ્યા છે. મિત્રો, ધાર્મિક કાર્યો તમારા ઘર પરિવારમાં જ થઈ શકે છે. નવા કાર્ય શરૂ કરવા માટે આ સમય તમારા માટે અનુકૂળ છે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. દિવાળીમાં બનતા મહાલક્ષ્મી યોગથી તમારી કિસ્મત ચમકવાની છે. મિત્રો મિત્રો મહાલક્ષ્મીની કૃપાથી તમને દેવામાંથી પણ મુક્તિ મળશે. મેષ રાશિના લોકો, જો તમારું કોઈ દેવું ચાલી રહ્યું હોય તો તે દેવામાંથી પણ તમને છુટકારો મળી શકે છે. આકસ્મિક આકસ્મિક અને ધન લાભના શાનદાર રાજયોગ આ રાશિના લોકોને આ દિવાળીએ તમારા માટે આકસ્મિક ધન લાભના શાનદાર રાજયોગ બની રહ્યા છે. મહાલક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મેષ રાશિના લોકોને દરેક કાર્યમાં સફળતા મળશે મિત્રો. સાથે જ મિત્રો, નોકરીમાં પ્રમોશન, ધન લાભ થઈ શકે છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ દિવાળીમાં લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે અત્યંત લાભદાયી અને ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. મિત્રો, ચારે બાજુથી તમને લાભ જ લાભ મળવાનો છે. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લાખ તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તે તમારા પર પોતાની અપાર કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે, જેના કારણે તુલા રાશિના લોકોના જીવનમાં આવતી ધન સંબંધિત તમામ પરેશાનીઓ દૂર થઈ શકે છે. મિત્રો, તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ચારેય બાજુથી તમને ધન પ્રાપ્તિની અનેક તકો મળશે. માતા લક્ષ્મીની કૃપાથી ધન કમાવાના માર્ગમાં આવતી તમામ અડચણો હવે દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમે તમારા જીવનમાં વિચાર્યું પણ નહીં હોય એટલો ધન લાભ આ સમયે તમને થવાનો છે. મિત્રો મિત્રો તમારા જીવનમાં ચારેય બાજુથી પૈસાનો પ્રવાહ થશે. આવકના નવા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકોની આવકમાં વધારો થવાની સાથે પદોન્નતિ પણ પદોન્નતિની પણ સંભાવના છે. માતા લક્ષ્મીની કૃપા આ દિવાળીએ તુલા રાશિના લોકો પર ખાસ રીતે પડવાની છે. મિત્રો મિત્રો, વેપારના ક્ષેત્રમાં અચાનક તમને લાભ થશે. ધન લાભના શાનદાર યોગ બની રહ્યા છે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ દિવાળીએ તુલા રાશિના લોકો પર પડવાની છે, જેનાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ હશે મિત્રો. સાથે જ જો તમે કોઈ વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોવ તો મિત્રો, આ યોજના નિશ્ચિત રીતે સફળ થશે. વેપારમાં તમને સફળતા મળશે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમયે તમે જે પણ કાર્યમાં હાથ નાખશો તે સફળ થશે મિત્રો. કારણ કે મિત્રો, આ દિવાળીએ સમય પૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. તુલા રાશિના લોકો માતા લક્ષ્મીની કૃપાથી આ સમયનો પૂરો લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો મિત્રો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવેલી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે મા લક્ષ્મીની શાનદાર કૃપા આ દિવાળીએ તમારા પર પડવાની છે, જેનાથી મિત્રો તમારા જીવનમાં હવે ખુશીઓની બહાર આવવાની છે. કન્યા રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ દિવાળીએ મા લક્ષ્મીની કૃપાથી તમે દિવસે દિવસે અને રાત્રે ચોગણી તરક્કી કરશો મિત્રો. કન્યા રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ દિવાળીએ મા લક્ષ્મીની કૃપાથી વેપારના ક્ષેત્રમાં કરેલા કાર્ય મોટા ભાગે સફળ રહેશે. સાથે જ નોકરીની દિશામાં ચાલી રહેલા પ્રયાસો ટૂંક સમયમાં સફળ થશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી વેપારી વર્ગના લોકોને ઘણો ધનલાભ થવાના સંકેત દેખાઈ રહ્યા છે. સાથે જ જીવનસાથી તરફથી કોઈ ખુશખબર તમને મળી શકે છે. મિત્રો, મહા મહાલક્ષ્મીની કૃપાથી કન્યા રાશિના લોકોને નોકરી પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. જો તમે નોકરી કરો છો તો નોકરીમાં પદોન્નતિ સાથે પગાર વધવાના પણ યોગ બનશે. સાથે જ તમે આ સમયે કોઈ નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો. આના પણ પ્રબળ યોગ બની રહ્યા છે મિત્રો. સાથે જ મિત્રો, કન્યા રાશિના લોકોને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. જો તમે નોકરી કરો છો તો નોકરીમાં પદોન્નતિની સાથે પગાર વધારાના પણ યોગ રહેશે. સાથે જ તમે આ સમયે કોઈ નવું વાહન કે મકાન કે પ્લોટ પણ ખરીદી શકો છો. આના પણ પ્રબળ યોગ બની રહ્યા છે મિત્રો. સાથે જ કન્યા રાશિના લોકોને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. કન્યા રાશિના લોકો તમને આ દિવાળીએ ચારે બાજુથી લાભ જ લાભ મળવાનો છે. જે વિદ્યાર્થીઓ છે તેમને શિક્ષણમાં ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. તમે જે પણ પ્રયાસો કરશો તે ખૂબ જ સરળતાથી સફળ થશે. તમે મોટી મોટી મુશ્કેલીઓનું સમાધાન કાઢશો. કન્યા રાશિના લોકો તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે.
આ દિવાળીએ ધનની દેવી માં લક્ષ્મી બે હાથે એટલે કે વરસાદ કરવાના છે. ધન પ્રાપ્તિના અનેક યોગ કન્યા રાશિના લોકો માટે બની રહ્યા છે મિત્રો. મિત્રો, આ દિવાળી તમારા જીવનમાં ચાર ચાંદ લગાવવાની છે. તમે દિવસે દિવસે અને રાત્રે ચોગણી તરક્કી કરશો. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, સમયને હાથમાંથી જવા ન દો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિની વાત કરતા પહેલાં જો મિત્રો તમે હજુ સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો આવા જ્ઞાનવર્ધક વિડીયો તમને સમયસર મળતા રહે. તો મિત્રો, ચલો એ રાશિ વિશે વાત કરીએ તો એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર સૌથી વધુ મહેરબાન રહેવાના છે મિત્રો. મિત્રો, તમારા પર સતત માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ રહેશે, જેના કારણે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. સાથે જ જે કાર્ય ઘણા વર્ષોથી અટકેલા હતા તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પૈસા તમને પાછા મળવાની પૂરી સંભાવના છે. સાથે જ તમે તમારા બધા દેવામાંથી મુક્તિ મેળવવામાં પણ સફળ રહેશો. તમારા દ્વારા કરેલા પ્રયાસો સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં તમને અચાનક ધન લાભ થશે અને ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, કુંભ રાશિના લોકો તમારા પર માતા લક્ષ્મીની કૃપા રહેશે. સાથે જ જો તમે કોઈ નવું વાહન કે મકાન કે પ્લોટ ખરીદવાની યોજના બનાવી રહ્યા હોવ તો આ યોજના સફળ થશે. તમે નવું વાહન કે મકાન ખરીદી શકો છો મિત્રો. આના પ્રબળ યોગ બની રહ્યા છે. મિત્રો, કુંભ રાશિના લોકો એમ કહેવું ખોટું નહીં હોય, માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ તમને ચારે બાજુથી ધન લાભ પ્રાપ્તિના અનેક યોગ બની રહ્યા છે. શાનદાર ધન પ્રાપ્તના સંકેત આ દિવાળીએ તમારા માટે દેખાઈ રહ્યા છે મિત્રો. તમને ચારે બાજુથી ધન લાભ થશે. ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મહાલક્ષ્મીની કૃપા કુંભ રાશિના લોકો પર આ દિવાળીએ ખાસ રીતે પડવાની છે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો મિત્રો. તો મિત્રો, આ હતી એ ભાગ્યશાળી રાશિઓ જેના પર મા લક્ષ્મીની કૃપા આ દિવાળીએ કરોડપતિ બનવાની છે.
આ છ રાશિના લોકો ધનથી માલામાલ થવાના છે. મા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ આ છ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટે મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મહાલક્ષ્મીનો આશીર્વાદ તમને બધાને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયાને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.